નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લખતર ન્યૂઝ અપડેટ ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી ગામના વેલનાથનગરમાં એસએમસીએ જુગારધામ ઝડપી પાડ્યું. એસએમસી પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરતા ચાર મહિલા જુગારી સહિત 30 જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં આવકના સ્ત્રોત આમે ઓછા છે, ત્યારે લોકો જુગાર રમી આર્થિક રીતે પાયમાલ થઈ પોતાની જિંદગી સાથે પોતાના ઘરના સદસ્યની જિંદગી બરબાદ કરતા હોય છે. ત્યારે ગાંધીનગર સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા બહાર પાડવામાં આવેલ પ્રેસ નોટમાંથી મળતી માહિતી મુજબ, ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલને ખાનગી રાહે બાતમી મળી હતી કે પાટડી નગરના વેલનાથ નગરમાં રહેતા કિરણ ઉર્ફે અલ્પેશ પ્રહલાદભાઈ ઠાકોર અને તેનો ભાઈ મુકેશ પ્રહલાદભાઈ ઠાકોર પોતાના ઘરમાં પોતાના આર્થિક લાભ માટે થઈને મોટા પાયે જુગારધામ શરૂ કરી જુગાર રમવાનો ધંધો કરે છે. આથી ગાંધીનગર એસએમસી ટીમ દ્વારા જુગારધામ ઉપર રેડ કરતા ચાર મહિલા જુગારી સહિત 30 જુગારીઓને રોકડા રૂપિયા 4,58,450, ત્રણ વાહન કિંમત રૂપિયા 75,000, મોબાઈલ નંગ 26 કિંમત રૂપિયા 1,25,500, ટોટલ કિંમત રૂપિયા 6,58,950ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ 30 જુગારીઓ સામે કલમ ધારા જુગાર ધારા કલમ 112/2, જુગાર ધારા કલમ 4/5 મુજબ ફરિયાદ દાખલ કરાવી વધુ તપાસ હાથ ધરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા સહિત ગુજરાત રાજ્યમાં ચકચાર મચી જવા પામી છે.